જીવનમાં બે વસ્તુ માણસને દુઃખી કરે છે, એક જીદ અને બીજું અભિમાન. જીવનમાં બે વસ્તુ માણસને સુખી કરે છે, એક જતું કરવું અને બીજું જાતે કરવું. જીભ કદાચ તોતડી હશે ને તો ચાલશે, પણ તોછડી હશે તો ક્યારેય નહીં ચાલે. સફળતાની ઊંચાઈ પર હો ત્યારે ધીરજ રાખો, કારણ કે પક્ષીઓએ સાબિત કર્યું છે કે આકાશમાં બેસવાની જગ્યા નથી હોતી. સમજ એટલે ક્યારે જીદ કરવી અને ક્યારે જતું કરવું એની આવડત. ચોખ્ખું કહો, સાચું કહો અને સામે કહો. જે સમજશે તે આપણા, નહીંતર નામના. કોલસાને દૂધમાં રાખો, સફેદ થતા નથી. એવી જ રીતે ઘણા માણસનું ગમે તેટલું રાખો પણ કદર કરતા નથી. કળિયુગના સમયની વાસ્તવિકતા. ધીરજ રાખો, તમને રડાવવાવાળા એક દિવસ તમારા કરતાં પણ વધારે રડશે.